Navsari શહેરમાં કલેક્ટર કચેરીની બાજુમાં આવેલ કાલિયાવાડી બ્રિજ તથા જૂના થાણા પાસે આવેલ સ્વામી વિવેકાનંદ સર્કલનું કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. Navsari મહાનગરપાલિકા બન્યા બાદ શહેરમાં અનેક વિકાસના કામોની ગતિ પણ વધવા પામી છે, ત્યારે ગ્રીડથી જૂના થાણા માર્ગ કે જે વેરાવળ થઈ સુરતને પણ જોડતો મહત્વપૂર્ણ માર્ગ છે અને આ માર્ગ પર ટ્રાફિક પણ વધુ હોય ત્યારે નવીન કાલિયાવાડી બ્રિજનું રવિવારના રોજ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બ્રિજ 399 લાખના ખર્ચે નવો બનાવવામાં આવ્યો હતો. કાલિયાવાડી સ્થિત કલેક્ટર કચેરી પાસે આવેલા જૂના બ્રિજની પહોળાઈ 18 મીટર હતી, જેમાં ટ્રાફિકના ઘણો પ્રશ્નો ઉદ્ભવતા હતા, જેની પહોળાઈ 24 મીટર કરવામાં આવી છે, જેને આધુનિક સુવિધાઓ સાથે નાગરિકોને અર્પણ કરવામાં આવ્યો છે. બ્રિજના લોકાર્પણ કાર્યક્રમની સાથે જૂના થાણા પાસે સ્વામી વિવેકાનંદ સર્કલનું પણ કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ તથા મહાનુભાવોએ સ્વામી વિવેકાનંદની પ્રતિમાને વંદન કરી લોકાર્પણ કર્યું હતું.
કલેક્ટર કચેરી પાસે આવેલ જે બ્રિજ છે, આનું લોકાર્પણ થયો છે. છેલ્લા લગભગ 3 મહિનાથી કામ થતું હતું અને જેના કારણે જે છે ટ્રાફિકનો પણ ડાયવર્ઝન હતો અને આજે બ્રિજ ચાલુ થઈ ગયો છે. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને Navsari ના સાંસદ શ્રી જે લોકાર્પણ કર્યો છે, હવે સિટીના ટ્રાફિક માટે ઘણી ઇઝ થઈ જશે. સાથે સાથે જે જૂના થાણામાં જે વિવેકાનંદજીનું સ્ટેચ્યુ છે, આનો પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યો છે. માનીએ છીએ કે જેવી રીતે ટ્રાફિકનો પહેલાં જે ડાયવર્ઝન હતો, હવે આની જરૂરત નહીં રહેશે અને ટ્રાફિકમાં ઇઝ જે છે એક સિટીઝનોને મળશે.
Bureau report, NTC News, Navsari.